Okay. Payalben.
હા, Jai Sachchidanand. સંજોગાધીન છે માનવ ભમરડો, અક્કડ અહમે હું પદે ફરતો. સંજોગાધીન છે માનવ ભમરડો, અક્કડ અહમે હું પદે ફરતો. અહમ પોષાતા રાજી થઈ ગયો, અહમ દુભાતા નારાજ થઈ ગયો. સંજોગાધીન છે માનવ ભમરડો. પોતાના અહમેને કે છે સ્વમાની, બુદ્ધિ બીજાની જાણે અભિમાની. વિપરીત બુદ્ધિ જો ચાલી મનમાની, સ્વચ્છંદ મતિએ જાતે વટલાણી. સંજોગાધીન છે માનવ ભમરડો. બીજાની ભૂલોને તુરત જ શોધે, પોતાની ભૂલને કોઈ ના ગોતે. પરાયા માટેને અજ્ઞાન ઓઠે, કૂવામાં પડશે મિથ્યાત્વ મમતે. સંજોગાધીન છે માનવ ભમરડો. દૈહિક રાગેને ઉદય ગર્વે, માણે મનરંજન બુદ્ધિના બળ. મનવાણી મોજા ભોગવતા તળિયે, આંદોલ સ્પંદો જગ સમદરિયે. સંજોગાધીન છે માનવ ભમરડો. મનવાણી સંગી ક્રિયાનું ચક્કર, કુંડાળા જન્માવે દેખાડો કક્કર. જેવા ભાવેને ભારે ફેંકેલું તેવું જ આવે લેણું યા દેણું. સંજોગાધીન છે માનવ ભમરડો.
હિત અહિતના ભાન વિનાની ખેંચેલા મનની આગ્રહી વાણીની ખેંચોની ભારી અથડામણ ગુજરે અવસ્થાને તાતો રાખે મન. સંજોગાધીન છે માનવ ભમરડો. સંજોગી અસરે મમતા મહત્વ, ત્યાં જ પરીક્ષા ભાવો સૂક્ષ્મત્વ. જે જે અવસ્થાનું મહત્વ ઘટ્યું ત્યાંથી જ ક્લેશનું કારણ ટળ્યું. સંજોગાધીન છે માનવ ભમરડો. સંજોગ વિયોગે મન ક્લેશ ના થયો, અમન વિતરાગે સંસાર ના થયો. નિર્ગ્રંથ દાદાને નવનીત વંદ્યો, કેવળ જ્ઞાનીનો સંસાર થમ્યો. સંજોગાધીન છે માનવ ભમરડો. અકળ અહમે હું પદે ફરતો. નિર્ગ્રંથ દાદાને નવનીત વંદ્યો, કેવળ જ્ઞાનીનો સંસાર થમ્યો. કેવળ જ્ઞાનીનો સંસાર થમ્યો. Jai Sachchidanand.
Jai Sachchidanand. આ આ પર મળ્યું તમને આજે?
હા રજની દાદા.
શું કહ્યું?
ના, મને અવાજ બ્રેક થયો. તમે શું કીધું રજની દાદા?
હા, મેં કહ્યું આ આ પદ કેમ તમને મળ્યું આજે?
આ હું સવારના રસોઈ કરતા છે ને ઓલું નાનું જે રેડિયો વગાડું છું ને, તો એમાં પદ ગવાયું, એટલે ત્યારે પછી આમ ખબર નહીં અચાનકથી અ ઓલું માનવ ભમરડો એ એવું ફિટ થઈ ગયું કે ખરેખર આખો માનવ ભમરડો જ છે એમ.
હમ.
અને રિસન્ટલી શિબિરને એટેન્ડ કરીને ત્યાર પછી આ જયારે પદ સાંભળવામાં આવ્યું ને તો ત્યારે એકદમ જ એમ લાગ્યું કે ખરેખર કેવો માનવ ભમરડો ફરી રહ્યો છે એમ. એટલે પછી આજે આ પદ થોડું ગાવાની ટ્રાય કરી, પણ એમ થોડોક રાગ પણ વચ્ચે છૂટી ગયો એવું થઈ ગયું.
વેરી ગુડ. ચાલો, શું શું સમજવું છે મહેશ આનંદજી બસ?
અ અ, મહેશાનંદજી, થોડુંક માનવ ભમરડો એ એની ઉપર જરાક થોડુંક તમે આજે જરાક.
હમ. એટલે આ ભમરડો તો આપણે નથી, નાના હતા ત્યારે ભમરડો રમતા હતા, દોરી આમ વીંટીને, જેવું આમ ઢીલું વીંટીએ તો ધીરો ફરે ને ટાઈટો ટાઈટ વીંટીને જોરથી નાખીએ એવું આ મન મન વચન કાયા એ માનવ રૂપી ભમરડો છે.
હમ.
એ જેવા ભાવ કરેલા, જેવા દોરીથી ભાવે ને ભારે, ભારે એટલે વેટ આપેલું ને ભાવે એવા વીતેલા દોરડા ગયા અવતારમાં, તો અત્યારે જન્મથી મૃત્યુ સુધી એ ભમરડો ફરી રહ્યો છે.
હમ.
જેવા ભાવ કરેલા એ ભાવ ઉકલી રહ્યા છે ને જેવા ભાર વેટ આપેલું એ પ્રમાણે એવા સંજોગો બધા આ ભમરડામાં ને પોતે માને છે કે હું ફરું છું, હું કરું છું.
હમ. હમ.
એ અહમરૂપી જે ભમરડો છે એ ફર્યા કરે છે. આપણે શુદ્ધાત્મા. ભમરડો કેમ કેવો ફરે છે?
હમ.
સંજોગાધીન છે. સંજોગાધીન એટલે વ્યવસ્થિતના તાબે છે
હમ.
આ ભમરડો. એટલે એને મન વચન કાયા પર છે ને પરાધીન છે. પર એટલે શુદ્ધાત્માથી જુદા છે અને પરાધીન છે એટલે વ્યવસ્થિતના તાબે છે.
હમ.
વ્યવસ્થિત એટલે કશું નથી, આપણા જ પૂર્વના પડઘા રૂપે સામે કોઈને કોઈ નિમિત્ત આવે છે. વ્યવસ્થિત શક્તિ કરતા છે. પહેલા આપણે એવું માનતા હતા, હું કરું છું, હું કરું છું, મેં ધાડ મારી, હું હોશિયાર છું, મેં કામ કર્યું, એમ કરીને પેલો રસ ચાખતો હતો અને બરાબર ના થયું તો હું શું કરું, મારા સ્ટાર અનફેવરેબલ છે, ભગવાન ઉઠ્યા છે, કે મારા સંજોગો બરાબર નથી, કે હું શું કરી શકું.
હમ. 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 હમ.
એટલે નેગેટિવ ને પોઝિટિવમાં બંનેમાં એ પોતે પોઝિટિવમાં રસ ચાખે છે કરતાપણાનો, ભોગતાપણાનો, અને નેગેટિવમાં એને એવું થાય કે મારું નસીબ આવું છે, મારું આમ છે, પણ પોતાની ભૂલ દેખાતી નથી.
હમ. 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 હમ.
આ ભમરડો એટલે શું કે આપણને ખબર પડે કેવા આટા વીતેલા છે, ગયા અવતારમાં શું કરેલું છે, એ પ્રમાણે બધા સંજોગો તમને સામે વ્યક્તિ ને સંજોગો ભેગા થાય છે.
હમ.
ને આપણે માનીએ છીએ કે સામેવાળો મને અપમાન કરી ગયો, સામેવાળો ઘસાતું બોલી ગયો, સામેવાળો મને આમ કરી ગયું, તેમ કરી ગયું, નુકસાન કર્યું કે હેલ્પ કરી.
હમ.
પણ આ બધું પાપ અને પુણ્યના જે વીટેલા છે દોરડા, આંટી ગુટી કરેલી છે, એ ઉકલી રહી છે. આપણને એવું લાગે છે કે સામે કરતા છે કે હું કરતા છું.
હમ. હમ.
જેવી રીતે આપણો ભમરડો ખબર પડે ને, મન વચન કાયા, આ મનના વિચારો આપણા હાથમાં ખરા, વાણી જે બોલાઈ રહી છે એ બી પરસત્તા છે, ટેપ રેકોર્ડ.
બસ. હમ.
વર્તન પણ આપણું ઉકલી રહ્યું છે. એવું સામેવાળાનો પણ મન વચન કાયા ભમરડો છે. આપણો ભમરડો જેટલું સમજાશે ને, અહમરૂપી ભમરડો કે અહંકાર રૂપી જે કર્તાપણા રૂપી ભોગતાપણા રૂપી જે ડિસ્ચાર્જમાં તો રહ્યું ને હજુ, મેં કર્યું, મને થયું, મને થઈ ગયો, એવું આપણને પોતાનો ભમરડો ખબર પડશે ને સવારથી સાંજ સુધી કેવો ઉકલી રહ્યો છે, કઈ પરસત્તા છે અને સ્વસત્તા શું છે.
હમ. હમ.
હવે આપણે ભમરડાથી જુદા પડ્યા ને, એ આપણી સ્વસત્તા છે, એટલે એ પરસત્તા થઈ.
હમ.
ભમરડો એટલે પરસત્તા, ને આપણે ભમરડાને જોનારા જાણનારા છે. એ સંજોગો આવી અને જાય છે. સંજોગો હંમેશા વિયોગી સ્વભાવના છે.
હમ.
એટલે જેટલો ભમરડો આપણા મન વચન કાયામાં એપ્લાય કરીશું ને કે આ ભમરડો છે, ઉકલી રહ્યો છે, એની ભૂલો દેખાય આપણને, એ પ્રકૃતિ દેખાય કેવી છે, ગુસ્સાવાળી છે, મોડું ચડાવવાળી છે, છલ કપટવાળી છે, કે કંઈક કોક બોલી જાય તો આમ માથું એ ખોટું લગાડે એવી છે, મોઢું ચડી જાય એવું છે.
હમ. હમ.
એટલે આપણું નથી, શુદ્ધાત્માનું મોઢું નથી ચડતું. આ પ્રકૃતિ રૂપી જે ભમરડો ઉકલી રહ્યો છે એનું આ બધું જે થયા કરે છે, આટા વીતેલા છે, તો આપણી પ્રકૃતિ જેટલી સમજાશે એવું આપણને સામેવાળો કે આ એના હાથમાં સત્તા નથી,
હમ. હમ. હમ.
આ ઉકલી રહ્યો છે ભમરડો, આપણો ઉકલી રહ્યો છે એવું સમજાય. એટલે માનવ એ સંજોગાધીન છે, ભમરડા સ્વરૂપ છે.
હમ.
એટલે આ આપણને જેટલું આપણો ભમરડો, આપણા મન વચન કાયા જે બધી ક્રિયાઓ અંતઃકરણની, બાહ્યકરણની, એ વ્યવસ્થિત શક્તિ કરતા છે. આપણું જેટલું સમજાશે ને અંદર અંતઃકરણથી છૂટા પડીને આપણું મન, બુદ્ધિ, ચિત્ત, ડિસ્ચાર્જ, અહંકાર કે આ પરસત્તા છે અને સ્વસત્તા આપણી જોનારા, જાણનારા, જ્ઞાતા, દ્રષ્ટા, પરમાનંદ, આપણે અકર્તા, એ બધું આપણું પોતાનું એનાલિસિસ જેટલું થશે ને એટલું સામે સંજોગ આવશે.
હમ.
કોઈ વસ્તુ આવે કે સંજોગ આવે કે કોઈ વ્યક્તિ પણ સંજોગ છે. આ બી મન વચન કાયા સંજોગ જ થયું ને, એને ભમરડો કયો.
હમ.
હમ.
ભમરડો એટલે જેવા ભાવ કરેલા એવા ઉકલી રહ્યા છે. એટલે આપણો ભમરડો ખબર પડશે ને તો સામેવાળાનું ભમરડો છે, પણ કહેવાનું નહીં એને ભમરડો અકર્તા છે, વ્યવસ્થિત શક્તિ કરતા છે.
બરાબર.
ભમરડાને ઉકલે ઉકલે છે કેવી રીતે? વ્યવસ્થિત શક્તિ એક છે કુદરતી, એ ઓટોમેટિક છે.
હમ. હમ.
જેવું ફીડિંગ કરેલું એવું કોમ્પ્યુટરમાં જવાબ આવે ને એવું એને આ ભમરડામાં આટા વીતેલા છે, જેટલા ભાવે ને ભારે કરીને એવા આટા સામેવાળાના ઉકલી રહ્યા છે, આપણા ઉકલી રહ્યા છે.
હમ.
આપણને સામેવાળો જે કરતા દેખાય છે તો આપણે આ ભમરડો સમજીશું કે પરસત્તા છે, એના આટા ઉકલી રહ્યા છે અને આપણને ભેગો થયો તો આપણા આપણો હિસાબથી સામેવાળો આ ભમરડો એ ઉકલતો નથી. આપણો હિસાબ આપણે એવો ભમરડામાં વીતેલો છે તો બધા સંજોગો એ પોતાના જ અંદર સામે પડઘો છે કે
હમ.
સામે કશું છે નહીં. આપણો ભમરડો જેવો વીત્યો છે એવા સંજોગો તમને સામે ભેગા થાય છે. આપણને લાગે એને મારું અપમાન કર્યું, એને ઘસાતું બોલ્યો, આમ કર્યું, નુકસાન કર્યું, તો આ ભમરડો આપણો જ અંદર વીતેલો છે તે સામેવાળો નિમિત્ત બને છે.
હમ. હમ. એકદમ બરાબર.
હા, આપણે કોઈનું ખિસ્સું કાપ્યું તો પછી ભગવાન આવા ખિસ્સું કાપવા કોઈ નિમિત્ત બની જાય તો એ ખિસ્સું કપાયું, પર્સ ચોરાઈ ગયું, દાગીનો ચોરાઈ ગયો, એટલે આપણે કોઈ ચોરી લૂંટ કરેલી ત્યાં સામે નિમિત્ત ભેગું થયું.
હમ. હમ.
આપણે કોઈનું નુકસાન કરેલું, કોઈની આંતરડી બાળેલી, તો એ છે ને આંતરડી ચાલેલી, તે રીતે આપણને ભેગું થયું.
હમ.
એટલે બધો પાપ અને પુણ્યના હિસાબરૂપી ભમરડો ફરી રહ્યો છે.
હમ.
પણ એ જે ભમરડો બે જાતના છે, આપણો મન વચન કાયા ને સામેવાળાના પણ મન વચન કાયા. તો સામેવાળાના મન વચન કાયા જે ઉકલી રહ્યા છે એ આપણા હિસાબે ઉકલી રહ્યા છે. આપણને જે સંજોગ ભેગો થયો છે એનામાં સત્તા નથી, એ પર સત્તા છે. આપણને કેમ એ ભમરડો ભેગો થયો? બધાને જ ભમરડા થયા, શુદ્ધાત્મા સિવાય બધું ભમરડો જ છે કે છે.
બરાબર. હમ.
ગમે તેવા સંજોગો આવે તો આપણે કેવા આંટા વીતેલા છે કે આ સંજોગ ઉકલી રહ્યા છે આંટા.
હમ. હમ.
એટલે આ વિજ્ઞાન જે દાદા કે છે ને, સામેવાળો કોઈ નથી, તમારો જ આ પડઘો છે. તમે જ આંટા વીતેલા છે, ઉકલી રહ્યા છે. આ ભમરડો છે ને પેલો ભમરડો છે.
હમ.
પેલો ભમરડો આપણે સંજોગો બધા ભેગા થાય છે એ આપણા આંટી ગૂંટી જે કરેલી છે પૂર્વમાં, એ આંટી ગૂંટીને લીધે એ વ્યક્તિઓ, એ સંજોગો એ તમને સામે આવે છે.
હમ.
તમારો જ હિસાબ, એક જ શબ્દ દાદા કે છે, આખું જગત હિસાબી છે. હિસાબ વગર તમને મોટું ભેગું થાય નહીં. સૌથી મોટો હિસાબ કયો હશે?
Payalben.
હા, છેલ્લે વાળું ના સમજાયું, બ્રેક.
સૌથી મોટો શું ના સમજે? સૌથી મોટો હિસાબ
ના, છેલ્લે વાળું સંભળાય. સૌથી મોટો
છેલ્લી વાર બોલો ને. હિસાબ હિસાબ સૌથી મોટો હિસાબ કોની જોડે છે?
સૌથી મોટો હિસાબ ફાઇલ નંબર એક સાથે જ છે. આ પાયલબેન સાથેનો જ મોટો હિસાબ છે.
હા, એટલે એ ભમરડાને ઓળખીશું ને આપણે પાયલબેનના, હું મહેશભાઈના ભમરડાને ઓળખું કે આ મનમાં કયા વિચારો ચાલી રહ્યા છે, કોઈના માટે આંટી ઘૂંટી કોઈ બોલી ગયું તેને કેવું સામો જવાબ આપ્યો, અંદર શું આંટી ઘૂંટી કરી, એને જોઈ લઈશ, એને વખતે બતાવી દઈશ. એ એ જે એ ભમરડો આપણો ઉકલી રહ્યો છે અને સામે તમને નિમિત્ત બને છે ને કોઈ પણ આવું કહેનારો, એ તો ઉપકારી છે.
હમ. હા. હમ.
આપણી પ્રકૃતિ, આપણો જે ભમરડો આ છે ઉકલી રહ્યો છે, અહંકાર રૂપી ભમરડો, જે અંદર જે ભૂલો રૂપી અંદર, તો સામેવાળો ઉપકારી છે એવું આપણે તો દોષિત નહીં દેખાય તમને સામે. ગમે તે સામે તમને આવે છે એ તમારા જ ભાવે ને ભારે આટા વીતેલા છે, એ ઉકલી રહ્યા છે, એ સામેવાળો કોઈ નથી, તમે પોતે જ છો.
હમ.
Dada Bhagwan એવું કે એટલું બધું કે છે, તમે પોતે જ છો, તમારો જ કુવામાં કહીએ ને તું ચોર છું તો સામે બોલનારો કોઈ ચોર છે જ નહીં, તમારો જ પડઘો છે.
બરાબર. હમ.
આ સંજોગાધીન છે માનવ ભમરડો. એટલે આ મન વચન કાયા રૂપી જે ભમરડો ઉકલી રહ્યો છે અને દરેક સંજોગો અંતસ્કરણના, બાહ્યકરણના, જે આપણને ખબર પડે, એક એક સંજોગો તમને જ્ઞાન આપીને જાય છે, તમને અનુભવ કરાવીને જાય છે, તમને છોડાવવા માટે આવે છે, મોક્ષે લઈ જવા માટે આવે છે.
હમ. હા.
કોઈ બી સંજોગ ખરાબ ના કહેવાય.
હમ.
દરેક સંજોગો જે જ્ઞાને કરીને આપણે એને વાપરીએ, ઓહો હો આ સંજોગ આવ્યો મને છોડાવવા આવે, એટલે પાયલબેનને છોડાવવા આવે.
બરાબર.
એ બંને ભમરડો છે, ખ્યાલ આવ્યો ને સંજોગો?
હમ.
આ ભમરડો છે ને સામેવાળો, પણ સામેવાળો જે તમને ભેગો થયો એ તમારા આટા વીતેલા છે, એટલે એ મળતું આવે તમારા જે કર્મનો હિસાબ જે ચૂકવામાં ચૂકવવા માટે, હિસાબ ચૂકતે કરવા માટે આ સંજોગો ભેગા થાય છે.
હા. હમ.
જ્ઞાન પાકું કરાવવા માટે સંજોગો ભેગા થાય છે.
હમ.
એ વાત.
નહીં તો તાવ આવ્યો તો કેવી ખબર પડે?
બરાબર.
સામે થર્મોમીટર હોય તો ખબર પડે ને કેટલો તાવ આવ્યો.
હા હા.
સંજોગો એક થર્મોમીટર છે. તાવ ચડ્યો કે ઉતર્યો એ સંજોગો એક આખો સંજોગને કીધો કે મોટો મોટો સંજોગ આ દેહનો છે, મન વચન કાયાનો સૌથી મોટો સંજોગ.
હમ. હમ.
આયુષ્ય સિત્તેર એસી નેવું સો, હા, એ સંજોગ છે, એનો વિયોગ થવાનો ને.
મન વચન બરાબર. હમ.
તો એક એક સંજોગ માત્ર વિયોગી સ્વભાવના, કોઈ ટકવાના નથી સંજોગ.
હા.
એટલે ગમે દરેક સંજોગોમાં આપણે શુદ્ધ આત્મા છે, સામેવાળો શુદ્ધ આત્મા છે, આપણે અકર્તા છે, સામેવાળો અકર્તા છે.
બરાબર.
એટલે આ જે જ્ઞાન વાપરવાનું છે કે સામેવાળો મારો જ હિસાબ છે,
હમ.
મને મોક્ષે લઈ જવા માટે નિમિત્ત બન્યો છે, મારા જ પાપ પુણ્યના હિસાબથી સામે વ્યક્તિ છે.
હમ.
આ વ્યક્તિને આપણે સંજોગ કહીએ,
હમ. બરાબર.
હિસાબ કહીએ. હા, એટલે બહુ મોટું છે આ સંજોગાધીન છે માનવ ભમરડો. એટલે કોઈ સંદાસ જવાની સ્વતંત્ર શક્તિ નથી. જે Dada Bhagwan એ આ કોઈ શાસ્ત્રમાં આ વાક્ય નથી તો કોઈને કોઈ સહેજ પણ કશું કરી શકવાની સ્વતંત્ર સત્તા નથી.
હમ.
કારણ કે ભમરડો કોને કહ્યો? જે આટા વીટેલા છે તે ઉકલી રહ્યા છે તમારા કે સામેવાળાના. તો સામો તમને ભેગો થયો તો તમે એવા આટા વીટેલા છે, હું એને જોઈ લઈશ એટલે સામે આવે જોઈ લેવા માટે.
બરાબર. હમ.
એટલે કશું મનમાં ગયા ભવમાં એવું મનમાં ભરેલું છે, જેવા ભાવે અને ભારે એવા સંજોગો તમને સામે આવશે. હવે નક્કી કરવાનું કે આ મારો હિસાબ છે, વ્યવસ્થિત શક્તિ કરતા છે, સામેવાળો નિમિત્ત છે, નિર્દોષ છે. એટલે આમાં જ્ઞાન એપ્લાય કરવાનું છે આ પદમાં કે શું કહેવા માંગે છે.
હમ. હમ.
જગત આખું Dada Bhagwan ને જોયું ને નિર્દોષ નિમિત્ત જોયું, કારણ કે સ્વતંત્ર સત્તા કોઈની નથી અને છે એ જાણતું નથી લોકો, સ્વસત્તા જાણતું નથી. ને આપણને Dada Bhagwan એ સ્વસત્તાનું ભાન કરાવ્યું કે ખરેખર હું કોણ છું અને આ મન વચન કાયા એ સંજોગ છે, હું શુદ્ધાત્મા છું. શુદ્ધાત્મા સંજોગથી પર હોય અને મન વચન કાયા કર્મના હિસાબ રૂપી સંજોગોનું પોટલું છે, કર્મનું પોટલું કહીએ ને,
બરાબર, કર્મનું પોટલું, હા.
બીજું કઈ સમજવું હોય તો.
બરાબર.
હા, એટલે આ એપ્લાય કઈ કરવાનું છે? આપણી અંદર કરવાનું છે ને સામે સંજોગ આવે ને
હા,
એ પણ વિયોગી છે અને મારો જ હિસાબ છે, સામેવાળું કોઈ નથી.
મારો
એ એ Dada Bhagwan પોઈન્ટ મૂકે છે કે દરેક માણસો સંજોગાધીન છે, કોઈ કરતા નથી, સ્વતંત્ર કરતા નથી, વ્યવસ્થિત શક્તિ કરતા છે.
હમ
બોલવાનું નથી પણ સમજવાનું.
છે સમજવાનું, બરાબર.
વ્યવસ્થિત શક્તિ, આ વ્યવસ્થિત શક્તિ બીજું કશું જ નથી, આપણો જ હિસાબી જગત છે. આપણો વ્યવસ્થિત આપણે જ બનાવેલું છે અને અત્યારે વ્યવસ્થિત શક્તિ કામ કરે છે. એ રીતે કોમ્પ્યુટરનું નહીં કહેતા દાખલો, આપણે જ જેવું કોમ્પ્યુટરમાં ફીડિંગ કરેલું હોય એ કોમ્પ્યુટર જવાબ આપે, એવું આ સમષ્ટિ કોમ્પ્યુટરમાં જેવા ભાવા ભાવ અંદર નાખેલા છે સમષ્ટિ કોમ્પ્યુટરમાં, એ અત્યારે આપણે ગયા અવતારમાં શું ભાવા ભાવ કર્યા છે આપણને ખબર નથી, ને સામે આવે છે તો આપણને લાગે કે મેં તો એનું શું બગાડ્યું છે, મેં તો આ આખી જિંદગી સેવા જ કરી છે, પણ આવ્યું તને સામે આવ્યું છે તો કંઈક સંજોગ આવ્યો છે, એ સંજોગ તને કર્મમાંથી છોડાવવા માટે આવ્યો છે,
આપે. હમ હમ બરાબર. બરાબર. હમ હમ હમ
કર્મમાંથી છોડાવવા માટે આવે છે. ત્યારે આપણે આ જ્ઞાન એપ્લાય કરો એટલે છૂટી ગયા.
બરાબર. હમ
એ નોય મારું કે પાયલબેનનું છે, પાયલબેન અહીં તમારો હિસાબ પક્કે કરો, હું તો શુદ્ધ આત્મા છું.
નોય મારો.
પાયલબેન કંઈક બગાડેલું છે એટલે આવ્યું છે, પ્રતિક્રમણ કરી લો. ભૂલ પોતાની જ જોવાની છે. હા, દેખાઈ જશે મનમાં, પણ પાછું આ જ્ઞાન એવું છે, અંદર ચેતવશે પ્રજ્ઞા, ઓ ભૂલ એની જોઈ.
બરાબર.
પોતાની ભૂલ જુએ તો ભગવાન થઈને ઉભો રહે. એક ભૂલ જડે એવી નથી, જો જડે ને તો ભગવાન થઈને ઉભો રહે છે. આખો સેન્ટર પોઈન્ટ આખા જ્ઞાનનો ભૂલો ભાગવા માટે છે આ બધું. એટલે જગત હિસાબી છે, ભમરડો છે, સંજોગાધીન છે. આ તો બહુ મોટું પદ છે, પણ સારાંશ એનો આખા પદનો કહી દીધું તમને.
હા, બરાબર.
બીજું કંઈ સ્પેસિફિક આ પદમાં પૂછવું હોય તો પૂછજો, હજુ સમજ ના પડતી હોય તો સિદ્ધાંતિક. આપણે શું સાર લઈ લેવાનો પદનો, શું કવિરાજ કહેવા માંગે છે, જ્ઞાન શું કહેવા માંગે, શબ્દને નથી પકડવાના.
હા હા, બરાબર.
હા, શબ્દ એક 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 શબ્દ કવિરાજના એ જ્ઞાનના વાક્યો Dada Bhagwan જે જે બોલી ગયા એ આખું આ પદમાં વણાઈ ગયું.
હમ
દાદા ભગવાનનું જ્ઞાન એક એક શબ્દ દાદાના મોક્ષે લઈ જાય એવા છે.
હમ બરાબર.
એટલે વા સમજ પડે કે ના પડે, પદો વાંચ્યા કરજો, ગાયા કરજો, આવું કહેતા હતા Dada Bhagwan.
હા હા
અંદર અંદર અંતસ્કરણમાં ઉતરી જશે પદ, એવું છે.
હા હા સાચી વાત છે.
હા, બોલો, બીજું કઈ હોય તો? હા, કઈ હોય તો કહો બીજું, અંદર કઈ પૂછવા જેવું હોય તો, તમને એવું લાગે કોઈ અંદર કડી એવી હોય.
ના થઈ અ, આ આજ પૂછવું હતું.
હા, વાંધો નહીં. હા હા, બરાબર છે, વાંધો નહીં, વાંધો નહીં. ફરી બી ક્યારે બી ઊભું થાય તો પૂછજો, બરાબર.
હા હા.
Jai Sachchidanand Payalben.
Jai Sachchidanand, Jai Sachchidanand મિનિશાનંદજી, Jai Sachchidanand.
Jai Sachchidanand.
હાર્દિકભાઈ.
હા, પેલું પદ યાદ કાઢું છું. નવ સામાયિક પદ.
દીપકાનંદજી.